હર્ષદ દરિયા કિનારે આવેલ ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગાયબ. હર્ષદ દરિયા કિનારે આવેલ ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગાયબ થયું છે. યાત્રાધામ હર્ષદ ખાતે દરિયા કિનારે આવેલ પૌરાણિક મહાદેવ મંદિરમાંથી શિવલિંગ કોઈક ઉઠાવી ગયું. શિવલિંગ કાઢીને દરિયા સુધી લઈ ગયા હોવાના મળતા પુરાવા. શિવલિંગ મંદિરમાંથી ગાયબ થતા ભક્તોમાં રોષ જોવા મળ્યો છે. પોલીસ અને એસઆરડી જવાનો મંદિરે પહોંચ્યા છે. 1.5 વર્ષ પૂર્વે અહીં આ વિસ્તારમાં દરિયા કિનારે આવેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, ત્યારે આ એક મંદિર દરિયા કિનારે રહ્યું હતું. મંદિરમાંથી શિવલિંગ કાઢી જતા સ્થાનિકો સ્થળ ઉપર પહોંચ્યા હતા. શિવલિંગ મંદિરમાંથી કાઢી જતા ભક્તોમાં રોષ વ્યાપ્યો હતો. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ સાથે ખુશાલ ગોકાણી, હર્ષદ.
હું આજે આશરે 7:45 અહીં મંદિરે આવ્યો. અહીંયા આવીને અહીંયા જે રૂમ જે છે ને, આમાં કબૂતરોની ચણ હોય છે કાયમ નિત્યક્રમ મુજબ. આવી અને પેલા કબૂતરોને ચણ નાખું અને પછી મંદિરના જેવા પગથિયા પાસે ગયો, એટલે મંદિરનો લાસ્ટ પગથિયું જેવો ચડ્યો, જ્યાં આપણે બેલ વાગે છે ભગવાનનો, ત્યાં પહોંચ્યો ને મેં મંદિરને ખુલ્લું તો મંદિર હતું જ, પણ ત્યાં જોયું તો મને મહાદેવ કે મહાદેવની સાથે જે અર્ધચંદ્રાકાર જે એનું આપણે થાળું ગુજરાતીમાં કહીએ, એ મને દ્રષ્ટિપાત ન થતા મને તો થોડો પેલા આઘાત જ લાગ્યો કે મહાદેવ ક્યાં ગુમ થઈ ગયા. પછી હું આગળ વધ્યો જ નહીં. નંદી જે છે, નંદીની પાછળ જ ઉભો રહી અને મેં બહાર આવીને પેલા ફોટો પાડી લીધો અને આજુબાજુ મેં નજર કરી. પછી અમારા બાપુ એના મોહન છે, ભીખુગીરી બાપુ, એમને મેં ટેલિફોનિક ફોન કર્યો. પછી એમના બે સનને ફોન કર્યો અને એમને મેં આ વસ્તુની જાણ કરી. અને પછી મેં કલ્યાણપુર પોલીસ સ્ટેશનનો નંબર મેળવ્યો, ત્યાંના અધિકારીને ફોન કરી અને મેં એની વિગત એમને જણાવી કે આવી ઘટના બની ગઈ છે.
આ કૃત્ય કોના દ્વારા કરવામાં આવ્યું એ કોઈ શંકા?
હવે એ તો આમાં તો અમે તો આજના તો મહાદેવના શૃંગાર માટેની બધી સામગ્રી જો અંદર પડી છે. કાલે શિવરાત્રી એટલે આજે હું બહારનું જે હોય બધું શૃંગાર ને એવું બધું કરવાનું હોય મંદિરનું, એના માટે હતા તે આવા તો બધું કોઈ કલ્પના ન હોય ને કે આ લેવલનું કાર્ય તો કેવી રીતના કલ્પી ન છે કે અકલ્પ્ય કાર્ય છે.
અગાઉ ક્યારે એવું કઈ થયેલું હતું?
ના, કદી કોઈ નહીં. આ તો મંદિરે કોઈ અજાણ્યા માણસો આવે ને તો એ સંતુષ્ટ થઈ જાય. અહીંયા અમારે સાત્વિક પૂજાનો મહિમા છે. હા, આ સાત્વિક પૂજાનો મહિમા છે. અહીંયા કોઈ પણ સ્ત્રી કે પુરુષ, નાના કે મોટા, કોઈ પણ આવે એને અમે એને જેવી એવી ઈચ્છા મુજબની પૂજા પાઠ કરી અને કોઈ પણ પ્રકારના પ્રલોભન કે કોઈ પણ પ્રકારના ચાર્જ નથી. ઇવન પૂજારી પહેલેથી જ કહી દે છે કે ભાઈ, તમે દક્ષિણા માટે હું તમને પૂજા અહીં કરાવતો નથી, તમને પૂજા કરાવી એ મારું કર્મ, ધર્મ અને કર્તવ્ય રહેલું. તમને જે એમાં સંતોષ થયો ને પૂજા કરવી, એમાં અમારી દક્ષિણા પહેલેથી ઢગલાબંધ છુપાયેલી, એટલે ભાવથી પૂજા કરો. આ કોઈ લૂંટારાનું મંદિર નથી, આ તો મહાદેવનું મંદિર છે.
બાપુ, આ કેટલા વર્ષ
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
હવે એ લોકો એની રીતે જે કાર્યવાહી કરતા હોય એ બધું ચાલે જ છે બધું.
ને કેટલા વર્ષ
કેટલા વર્ષ પ્રાચીન છે આ પૌરાણિક મંદિર?
આ મંદિર તો ઘણું બધું પ્રાચીન છે. આમ તો તમે આને જો જૂના મંદિરો જુઓ તો અહીંયા મંદિરો તો આમ કે 7મી ને 8મી સદીના પથ્થરોના અવશેષો મળેલા છે. ઘણી ઘણી વખત આના અવશેષોના મહાદેવનું અર્ધનારેશ્વર સ્વરૂપ છે. અહીંયા મહાદેવનું અર્ધનારેશ્વર સ્વરૂપને કારણે મહાદેવની ઉપર ગંગા ધારા ઉતરતી નથી અને ગંગા જળ જળાભિષેકનો મહિમા અને શૃંગારનો મહિમા, આ બે વસ્તુ કાયમી અહીં થતી હોય. કોઈ પણ આવી અને પૂજા અમે શૃંગાર તો અડધી, આ મહાદેવના જળાભિષેક તો અડધી રાતે પણ કરી શકે.
બસ, હવે કોઈ ક્વેશ્ચન નહીં.